તમે સતત અવાજ ઉઠાવો તો શું ફરક પડે? જો નાગરિકોમાં ચેતના જાગે તો શું ફરક પડે? જો નાગરિકો પોતાની કરોડરજ્જુ ટટ્ટાર કરીને આંખોમાં આંખો નાખીને પ્રશ્ન કરે તો શું ફરક પડે? સતત ચાલતા રિપોર્ટિંગથી પણ શું ફરક પડે? એ પડેલા ફરક વિશે શરૂઆતમાં કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કચ્છ હોય, બનાસકાંઠા હોય, જામનગર હોય, દ્વારિકા હોય, દાહોદ હોય, છોટાઉદેપુર હોય, અનેક જિલ્લાઓ એવા છે કે જે શિક્ષણની કમીથી પીડાઈ રહ્યા છે. શિક્ષણની કમીથી એટલા માટે પીડાય છે કેમ કે શિક્ષકોથી વંચિત છે. શિક્ષકોથી વંચિત એટલા માટે છે કેમ કે પોલિસી પેરાલિસિસમાંથી પસાર થઈ રહ્યું છે ગુજરાત રાજ્ય. જૂના કરેલા નિર્ણયો આજે પણ એટલા નડી રહ્યા છે. ટેટટાટની ભરતી થતી નથી, પરીક્ષાઓ સારી રીતે નથી લેવાતી. એક પરીક્ષા પૂરી થાય અને એની ભરતી સુધી પહોંચે એ મિનિમમ પંચવર્ષીય યોજના બને છે. એટલી ખરાબ હાલતમાં ચાલી રહેલું ગુજરાત રાજ્ય શિક્ષકોની એવી ઘટમાંથી પસાર થઈ રહ્યું છે કે સતત ચાલતા રિપોર્ટિંગ પછી સરકાર એક એવો નિર્ણય કરે છે. અને હું આને ઇમ્પેક્ટ તરીકે આ વાતને મૂકું કે JAMAWATે સતત આ વિષય ઉપાડ્યો અને JAMAWATે સતત આ મુદ્દો ચલાવ્યો અને કચ્છમાં જઈને પણ રિપોર્ટિંગ કર્યું અને લોકોએ પણ ખૂબ વિરોધ કર્યો અને સ્થાનિકો પણ એક મતે એ વાત સાથે જોડાયા કે શિક્ષકોની જરૂર છે ને એનું આ પરિણામ આવ્યું છે. તો હું આને સંપૂર્ણ પરિણામ તો નહીં માની શકું. એવી ઇમ્પેક્ટ કે જેમાં ખુશી પણ હું વ્યક્ત નથી કરી શકતી, પણ છતાંય ખૂબ મહત્વનો નિર્ણય છે જે શિક્ષણ વિભાગે લીધો છે. અને એટલે જ આપણે એવું કહીએ છીએ ને કે કશું જ નહીં તો આટલું તો ખરું. એ દ્રષ્ટિકોણથી જોતા ના મામા કરતા કાણો મામો સારો એમ કરીને પણ આપણે જો એ નિર્ણયને જોઈએ તો જ્ઞાન સહાયકોથી પણ જ્યાં શિક્ષકોની ઘટ પૂરી નથી થઈ શકી, ભરતી વચ્ચે કોર્ટની મેટર આવે, એના પછી એકદમ સ્લો મોશનમાં કાચબા ગતિએ કામ ચાલે અને સરકાર તાત્કાલિક તો એ ભરતી પૂરી કરીને એક દિવસમાં તો નિર્ણય કરી નથી શકવાની. એટલે નિર્ણય કરવા એ સક્ષમ છે, પણ છતાંય એ કરે તો પણ એ પ્રક્રિયાને એટલો સમય તો લાગવાનો છે જેટલી આપણી અપેક્ષા હોય ને અપેક્ષા કરતાં તો વધારે જ લાગવાનો છે. એટલે સિસ્ટમની ખરાબ તો ખરાબ, પણ એ વાસ્તવિકતાને સ્વીકારીને આપણે સમજવું પડશે કે આ વ્યવસ્થા કચ્છને કાલે ને કાલે શિક્ષકો નથી આપી શકવાની. તો પછી એ ક્યારે આપશે શિક્ષક? તો આખા રાજ્યમાં લેવાયો છે એક નિર્ણય કે જ્યાં જ્ઞાન સહાયકોથી પણ શિક્ષકોની ઘટ પૂરી નથી થઈ શકી ત્યાં તમે નિવૃત્ત શિક્ષકોને હાયર કરો, નિવૃત્ત શિક્ષકોને નોકરીમાં લો, એવા શિક્ષકો કે રિટાયર થઈ ગયા છે એમને માનદ વેતન આપો, પણ શાળામાં વૈકલ્પિક વ્યવસ્થા કરો. આખરે રાજ્ય સરકારને ગંભીરતા સમજાઈ છે કે બાળકો જ્યારે શિક્ષણથી અને શિક્ષકથી વંચિત રહી જાય ત્યારે ગામના ગામ અભાવમાં જીવતા થઈ જાય છે. એ નાના બાળકો જેની ટચુકડી આંખોમાં બહુ જ વિશાળ સપના છે, એ સપના એની પાસેથી છીનવવાનો કોઈને અધિકાર નથી અને છતાંય એ સપના આપણે મારતા આવ્યા છીએ, કચડતા આવ્યા છીએ પગ નીચે. અને એ પગ નીચે કચડાતા સપનાઓએ એક સાથે બુલંદીથી અવાજ કર્યો અને આખા રાજ્યમાંથી એક પછી એક તસવીરો સામે આવવા માંડી. કચ્છે તો બહુ જ બુલંદીથી એ અવાજ ઉપાડ્યો ત્યારે એનું પરિણામ આ દિશા તરફ જતું દેખાઈ રહ્યું છે. અને એટલે જે સ્થાનિકોની ભરતી ક્યારે થશે અને કચ્છની શિક્ષકોની ઘટ પૂરી ક્યારે થશે ખબર નથી, પણ પ્રયત્ન થશે કે નિવૃત્ત શિક્ષકો છે એમને માનદ વેતન આપો અને તમે એમને લઈ જાઓ. જ્ઞાન સહાયકો પણ પૂરા કચ્છમાં ગયા નથી.
નોકરી કરવા માટે આપણે કચ્છના વિકાસની ગમે તેટલી વાતો કરીએ, લોકો તરત જ ટ્રાન્સફર કરાવીને ત્યાંથી નીકળી જાય છે. જે રોકાય છે આખી જિંદગી કચ્છનું બનીને રહી જાય છે, પણ જે લોકો નથી રહેતા એ લાંબો સમય ટકતા પણ નથી. માંડ ભાષા શીખ્યા હોય અને પાછી ટ્રાન્સફર લઈને પોતાના વતનમાં પહોંચે ત્યારે સૌથી વધારે જો અન્યાય કોઈની સાથે થતો હોય તો એ બાળકોની સાથે થાય છે. જે બાળકો અલગ થોડી ભાષા અલગ બોલે છે, થોડાક દૂર આવેલા પ્રદેશમાં વસેલા છે, જેની લાક્ષણિકતાઓ થોડી અલગ છે, એના કારણે એમની સાથે શિક્ષણનો અન્યાય તો કેવી રીતે થવો જોઈએ? અને એટલા જ માટે આ બધા જ જિલ્લાઓ જેની યાદી હું પહેલાં બોલી એ દરેક જગ્યાએ શિક્ષકો બહુ જલ્દી પહોંચે એવી અપેક્ષા છે. અમદાવાદમાં નોકરી કરવા માટે તરત બધા તૈયાર હોય છે, છોટાઉદેપુરમાં નથી જતા શિક્ષકો. અને એટલે જ આ ગેપ નહીં પૂરાય, એટલે જે લોકો ત્યાં નિવૃત્ત થયા છે, ત્યાં જ વસે છે, એ લોકો પણ પાછા જો નોકરીમાં જોડાય, માનદ વેતનમાં પોતાના વતન માટે કામ કરવાની શરૂઆત કરે તો વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બાળકોને શિક્ષણ મળી રહેવાનું છે. આપણી એ કરુણતા પણ છે કે યુવાન લોકો રોજગારથી વંચિત છે અને આપણે નિવૃત્ત લોકોને એક્સટેન્શન પર રાખવા પડે છે. વ્યવસ્થામાં ખોડખાંપણ આવી જાય અને સાવ પેરાલિસિસ પર ચાલવા માંડે વ્યવસ્થા, ત્યારે શું થઈ શકે એની આ બહુ દુર્ભાગ્યપૂર્ણ તસવીર પણ છે. શિક્ષણ વિભાગને અભિનંદન કરેલા પ્રયત્ન માટે, અપેક્ષા કે પૂરી કરો હવે, ભરતી બહુ ખેંચ્યું તમે. જો તમને ખરેખર ફરક પડે છે તો પછી એ ફરક વ્યવસ્થામાં પણ દેખાવો જોઈએ. જ્યારે વાત બાળકોની કરીએ છીએ ત્યારે એક કહેવત છે, એવું કહેવાય છે કે જનાઝા જીતના છોટા ઉતના ભારી હોતા હૈ. નાના બાળકોના મૃતદેહ ક્યારેક ક્યાંક કણસતા તો ક્યાંક બેભાન થયેલા બાળકોને પોતાના હાથમાં ઊંચકીને મા બાપ જ્યારે હોસ્પિટલ પહોંચે ત્યારે એની વેદનાની કઈ પરાકાષ્ઠા હોય. પોતાનું ખૂબ નાનું 8 વર્ષનું, 10 વર્ષનું, 14 વર્ષનું બાળક હાથમાં હોય ને એ લોકો હોસ્પિટલ જતા હોય, એમને એ પણ નથી ખબર એને મૃત ઘોષિત કરવાના છે કે એની સારવાર કરવાના છે, એ ગંભીર હશે, એને જિંદગીભર કોઈ તકલીફ તો નહીં રહી જાય ને, એવા સાવ શૂન્ય અવસ્થામાં એ લોકો હોસ્પિટલ પહોંચતા હોય છે. ઘટના રાજસ્થાનની છે અને આપણે ત્યાં ઘટના ક્યાંની છે, કયા પ્રદેશની છે, પ્રદેશમાં કઈ સરકાર છે, એ કઈ જાતિના હતા, એ કયા ધર્મના હતા, ખૂબ બધા પરિબળોમાંથી આપણે એને ફિલ્ટર કરીને પ્રોસેસ કરીએ અને પછી છેલ્લો પ્રશ્ન કરીએ કે એમાં આપણું કોઈ હતું? જવાબ એનો ન આવે કે ના આપણું તો કોઈ નહોતું, તો આપણને ફરક ખાસ પડે નહીં. પણ એ યાદ રાખવું પડશે કે એક જગ્યાએ લાગેલી આગ બીજી જગ્યાએ પહોંચતા વાર નથી લાગતી. એક જગ્યાએ થયેલા અકસ્માતોમાં ઓછી સંવેદના આપણે દાખવી દઈશું તો એ કોઈ ફરક અહીંયા બાજુના રાજ્યમાં પડી નથી જવાનો. ફરક એટલો પડવાનો છે કે આપણા સુધી આ સમાચાર પહોંચવા એટલે જરૂરી છે કે આપણું ધ્યાન આપણા ગામની શાળા પર પણ જાય કે અમારા ગામની શાળામાં અમારું બાળક જ્યાં ભણે છે ત્યાં તો આ સ્થિતિ નથી ને. રાજસ્થાનના ઝાલાવાડમાં એક શાળાની છત પડી, 9 મૃત્યુ થયા, 27 જેટલા લોકો ઘાયલ છે, 7 જેટલા બાળકો ગંભીર છે. પીપલોડી સરકારી પ્રાથમિક શાળા હતી, સ્વાભાવિક રીતે સરકારી પ્રાથમિક શાળા હતી. છત તૂટીને 35 લોકો એકસાથે ઘાયલ થયા. એ બાળકો પ્રાર્થના માટે ભેગા થયા હતા.
એના પછી જે દ્રશ્યો સામે આવ્યા એ બહુ પીડાદાયક હતા. રાજ્ય સરકારે બહુ જ વિચિત્ર નિર્ણય કર્યો કે શિક્ષકોને સસ્પેન્ડ કરી નાખો, એટલે 5 શિક્ષકોને સસ્પેન્ડ કરી દીધા. આપણે ત્યાં ઘટનાઓ એના નિરાકરણ માટે કાર્યવાહી થતી જ નથી, આપણે ત્યાં લોકોનો રોષ ખાળવા માટે કાર્યવાહી થાય. કોઈ એક છે જેને એક માથું છે જેના પર બધું લઈ જાઓ, કોઈ એક ચહેરો જોઈએ છે આપણને ઢોળવા માટે, આપણો ગુસ્સો કાઢવા માટે, આપણે કેટલા બધા ઇમોશનલ છીએ બતાવવા માટે, અને પછી ઇમોશનલ ફૂલ સાબિત થઈએ છીએ. આપણે દરેક વખતની જેમ મૂર્ખા સાબિત થઈએ છીએ, કેમ કે ઘટનાઓ નથી રોકાતી. બીજા ત્રીજા દિવસે તો ચર્ચામાં એ નથી હોતી, કેમ કે ત્રીજી બહુ જ મોટી ઘટના એનાથી મોટી ઘટના મોઢું ફાડીને આપણી સામે ઊભી હોય છે. આ ચક્રવ્યૂહમાં ફસાયેલા માણસો એ જ નથી સમજી શકતા કે એ તો છતના પોપડા પડે કે આખી છત તૂટે, વાગે તો નાના બાળકોને છે. ખૂબ નાના બાળકો છે કે જે બધી બાજુથી ભોગ લેવાઈ રહ્યા છે. આપણે એવું કહીએ છીએ ને કે અદ્ભુત ભારતના વારસદારો, આપણે એવું કહીએ છીએ કે હે ભારતના સંતાનો, આપણે એવું કહીએ છીએ કે હે અમૃતની સંતાનો, એ અમૃતની સંતાનોને વિષ આપી રહ્યા છીએ આપણે દરરોજ. શિક્ષણના નામ પર, સરકારી શિક્ષણના નામ પર આપણે એમની સાથે થતી આ મજાકને ક્યારે બંધ કરીશું? હનુમાન બેનીવાલ છે, રાજસ્થાનના નેતા છે, સંસદમાં સાંસદ છે, બોલ્યા આજે. એમણે કહ્યું કે અધિકારીઓ અને નેતાઓએ પોતાની સંતાનોને ફરજિયાત રીતે સરકારી શાળામાં મૂકવી જોઈએ. કદાચ એક સામાન્ય પરિવર્તન પણ આવવાની શરૂઆત થઈ જાય. ફરજિયાત કરતા એ બધાની અંદરનો આત્મા જાગે, ભાવ જાગે ને એ પણ વિચારે કે એમની સંતાનો સરકારી શાળામાં એ જે દિવસ મૂકતા થશે એ દિવસે ફરક પડશે, શિક્ષકને ફરક પડશે. તમારી પાસે સત્તા હશે કે તમે એવું કહેશો કે અહીંયા છતમાંથી પોપડા પડે છે, હું મારા બાળકને ત્યાં નહીં મોકલું, અવાજ ઉઠાવતા થશે. જાગૃત નાગરિકો જે દિવસે એમના બાળકો હશે એ શાળાઓ બહુ અલગ હોય છે. જ્યાં જ્યાં ગામ જાગૃત છે અને ગામના લોકો ભેગા થઈને કશુંક કરે છે ત્યાં એ ગામની સરકારી શાળાઓ આ હાલતમાં નથી હોતી. એ ગામ નથી ચલાવતા કે શિક્ષક વગરની શાળા નહીં ચલાવીએ, પોપડા પડતી શાળા નહીં ચલાવીએ, બેફામ વ્યવહાર કરતા શિક્ષકોને અમે નહીં ચલાવીએ, કશું જ નથી ચલાવતા. અને એટલે જ એ ગામની શાળાઓ અને ત્યાંથી નીકળેલા બાળકો અદ્ભુત વિકાસ કરે છે. ત્યાં નીકળ્યા પછી એ પોતાની શાળા સામે જોવાનું ભૂલી ન જાય એ પણ બહુ જ મહત્વનું છે. ત્યાંથી આવેલી પ્રતિક્રિયા ઉપર કરીએ નજર.
तो ये भी मांग करूंगा कि तमाम नेताओं के बच्चे, तमाम ब्यूरोक्रेट्स के बच्चे सरकारी स्कूलों के अंदर पढ़े, ताकि सरकारी स्कूलों का स्तर और ज्यादा अच्छा हो सके। आप तो जानते हैं कई जगह स्टेट, कई जगह देश, सीधा नियंत्रण राज्य सरकारों को होता है, लेकिन शिक्षा के क्षेत्र में हमें और ज्यादा आवश्यकता है बातों के अलावा धरातल पर काम करने की। शिक्षा मंत्री महोदय।
અને હવે વાત અમદાવાદના ગાંધીનગરના એક એવા અકસ્માતની જેણે ખૂબ બધા સવાલો કર્યા. પ્રશ્નો એના એ જ કર્યા કે કોઈ પણ વ્યક્તિ નશાની હાલતમાં બેફામ થઈને ગાડી ચલાવી શકે છે અને એને કોઈના બાપનો ડર નથી લાગતો, એને ખરેખર ફરક નથી પડતો. કોઈ માં પોતાના સંતાનને કચડાવવા માટે, દટાવવા માટે, કોઈની ગાડી આવીને એને ઠોકીને જશે એના માટે પેદા જ નથી કરતી. માં તો રક્ત વહાવીને સંતાનને પેદા કરે છે. એના પછી એક પણ કોઈ પણ બેફામ નબીરો દારૂ પીધેલો આવે અને પછી એ ઠોકીને જતો રહે, અને પછી એક 34 વર્ષનો મયુર જોશી કે જે નીકળ્યો હતો નોકરીએ જવા માટે, એ અકસ્માતનો ભોગ બને અને પછી અત્યારે હોસ્પિટલમાં હોય. એ સ્થિતિમાં મા બાપોની પાસે કોઈ જવાબો નથી હોતા.
એ ખૂબ લાચાર પોતાને મહેસૂસ કરે છે. એમને એવું લાગે છે કે આમાં કોઈ શું કરી શકવાનું? જો કોઈ કશું જ કરી શકવા માટે જ સક્ષમ નથી તો દુનિયાની બાકીની વ્યવસ્થાઓ કેવી રીતે આ અકસ્માતોને બહુ જ સારી રીતે મેનેજ કરી શકે છે? એક ઉદાહરણ આપણે એવું કેમ પ્રસ્થાપિત નથી કરી શકતા કે મીડિયા ટ્રાયલ ન થયો હોય, કોઈને ખબર ન હોય, કોઈએ ક્યાંય ચર્ચાએ ન કરી હોય ને તોય આપણે દાખલો બેસે એવી કાર્યવાહી કરી હોય. મીડિયા ટ્રાયલ થાય, મંત્રી પહોંચે, મેયર પહોંચે, કમિશનર પહોંચે, એસપી પહોંચે, તો જ કામ થાય, તો જ કાર્યવાહી થાય. બાકી તો રાજ્યના અનેક ખૂણાઓમાં થતી ઘટનાઓમાં શું ફરક પડે છે? ક્યાં થાય છે એ ઘટના, એ ઘટનાના કેવા પ્રત્યાઘાતો આવ્યા છે, એના આધાર પર તો બીએનએસની કલમ નક્કી થાય છે. એટલે બીએનએસની કલમ તો બહુ જ ચહેરો જોયા વગર નિર્ણય કરનારી છે, એ તો એકદમ નિષ્પક્ષ છે. એ કલમને ક્યાં ખબર છે એ નિર્જીવને? એ તો માત્ર લખેલો એક શબ્દ અક્ષર છે. એ અક્ષરોનું એટલું મહત્વ છે કે સજા આપી શકે છે. એને નથી ખબર અમીર છે કે ગરીબ છે કે મીડિયા ટ્રાયલ થયો છે કે નથી થયો, કશી જ એને નથી ખબર. કયું શહેર હતું એ પણ નથી ખબર, મરવાવાળાની જાત, એની પાત, એની તાકાત કશું જ નથી ખબર. અને તોય એ નિષ્પક્ષ કેમ નથી રહેતા? કેમ કે દાખલ કરવાવાળા માણસો થોડા નિષ્પક્ષ છે, તો ચશ્મા પહેરીને બેઠા હોય છે. ગાંધીનગરમાં હિતેશ પટેલ નામનો માણસ રક્ષા શક્તિ સર્કલથી ભાઈજીપુરા જઈ રહ્યો હતો. સ્થાનિકોના કહેવા પ્રમાણે પ્રાથમિક દ્રષ્ટિએ જે લોકો હાજર હતા, પ્રાઇમા ફેસી એવિડન્ટ એવું કહી રહ્યા છે કે એકદમ નશામાં ચકનાચૂર હતો, ઉતર્યા પછી ઊભું રહેવાનું પણ ભાન નહોતું અને એણે સતત અકસ્માતો કર્યા. ટાટા સફારી લઈને નીકળ્યો હતો અને પછી એક પછી એક એક્સિડન્ટ કરતા ગયો. એક ભાઈ એની બોનેટ પર હતો, ત્યાં સુધી એણે પોતાની ગાડી નહોતી રોકી, એટલો ભાનમાં નહોતો એ. બે વ્યક્તિઓના મૃત્યુ થયા. હંસા વાઘેલા 56 વર્ષની એમની ઉંમર હતી, નીતિન વસા 63 વર્ષની એમની ઉંમર હતી. બીજા ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા, કામિની ઓઝા, વિપિન ઓઝા અને મયુર જોશી. મયુર જોશીની ઉંમર 34 વર્ષની હતી. આ ઘટના સામે આવી એના પછી સ્થાનિકો પણ ખૂબ આક્રમક હતા. શરૂઆતમાં જે ગાડીવાળાને મારવા લીધો હતો, કેમ કે ઉતરવાય તૈયાર નહોતો, બીજો એક્સિડન્ટ રોકવાય તૈયાર નહોતો, ગાડી જબરદસ્તી રોકાઈ એટલે તો એ રોકાયો છે, બાકી ખબર નહીં એ કેટલા માણસોને મારીને જપતો. એના પછી તો નેતાઓ પહોંચ્યા હતા, અધિકારીઓ પહોંચ્યા હતા. આવેલી તસવીરો પર કરીએ નજર.
सुबह 10:30 के आसपास एक हितेश पटेल करके आरोपी गाड़ी ओवर स्पीड में चलाते हुए रांदेसन सर्विस रोड में निकला था। इन्होंने लगभग 5 लोग को अपना गाड़ी से टक्कर मारा है। इसमें से तीन लोग का सारवार अभी हॉस्पिटल में चालू है, 2 लोग की मौत का इसमें हुआ है।
अभी जांच में और क्या मालूम पड़ा है, क्या स्पीड थी, क्या वो नशे में था?
गाड़ी ओवर स्पीडिंग कर रहे हैं, अभी इन्वेस्टिगेशन में पता चलेगा कि एग्जैक्ट कितने स्पीड में गाड़ी था, बट प्राइमा फेसी जो सीसीटीवी मैंने देखा उसमें लगा कि गाड़ी 80 से ऊपर का स्पीड में होगा। एफएसएल आ गया टीम उनकी तरफ से भी।
डेथ और इंजर्ड कितने?
दो लोग की मौत हुई इसमें और 3 लोग की अभी हॉस्पिटल में सारवार चालू है।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.